આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ચંદ્રગ્રહણ વિશે, જે એકસો ચુમ્માલીસ વર્ષ પછી દુર્લભ સંયોગમાં થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે, માટે સંપૂર્ણપણે પાળવાનું રહેશે. આ ચંદ્રગ્રહણ તારીખ સાત સપ્ટેમ્બર રવિવારના રોજ રાત્રે નવ વાગ્યાને સત્તાવન મિનિટથી શરૂ થશે અને મોડી રાત્રે આઠ સપ્ટેમ્બરની સવારે એક વાગ્યાને સત્યાવીસ મિનિટે પૂર્ણ થશે. સૂતકકાળ ગ્રહણના નવ કલાક પહેલાં શરૂ થશે, એટલે કે તારીખ સાત સપ્ટેમ્બરના રોજ બપોરે બાર વાગ્યાને સત્તાવન મિનિટથી શરૂ થશે. સૌપ્રથમ જોઈ લઈએ ગ્રહણ દરમિયાન શું કરવું કે શું ન કરવું. તો ગ્રહણ દરમિયાન મંદિરને સ્પર્શ ન કરવો, કાતર, સોય, દોરા જેવી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો, ઘરની બહાર જવું નહીં, મુસાફરી કરવાની ટાળવી, ગ્રહણ જોવાની ભૂલ બિલકુલ પણ કરવી નહીં. સગર્ભા સ્ત્રીઓએ ઘરની અંદર જ રહેવું. ખાદ્ય પદાર્થો દૂષિત ન થાય તે માટે દરેક વસ્તુની ઉપર કુશ અથવા તુલસીના પાન રાખવા. ગ્રહણના પડછાયાને સીધી આંખોથી જોવું નહીં. આ સમય દરમિયાન ખાવું કે પાણી પીવું કે રાંધવું પણ નહીં, કોઈ શુભ કાર્યો કરવા નહીં. આ ગ્રહણ ખૂબ જ નકારાત્મક ઉર્જા સાથે આવી રહ્યું છે, માટે આ દિવસે રાત્રે ઘરની બહાર નીકળવું ખતરનાક સાબિત થઈ શકે છે. આજે ચંદ્રના દર્શન કરવા નહીં. આજ દિવસથી પિતૃપક્ષનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. આ દિવસે કાળા કપડાં પહેરવા નહીં, વિવાદ કે ઝઘડો કરવો નહીં. ફક્ત ગ્રહણ દરમિયાન પ્રભુનું નામ સ્મરણ કરવું, મંત્ર જાપ કરવા, આપણા ઈષ્ટદેવનું સ્મરણ અને જેમ બને તેમ વધુ માનસિક જાપ કરવા. ગ્રહણ સમાપ્ત થઈ ગયા પછી સ્નાન કરવું, ઘર અને પૂજા સ્થળને શુદ્ધ કરવું, જરૂરિયાતમંદોને દાન કરવું. આ ગ્રહણ મોડી રાત્રે પૂર્ણ થતું હોવાથી જ્યારે સવારે ઉઠો ત્યારે સૌપ્રથમ ઘરને શુદ્ધ કરવું અને નહાયા પછી જ બીજા કાર્યો કરવા. સૂતક દરમિયાન ભગવાનની પૂજા થતી નથી, માટે મંદિરો બંધ રહે છે. ગ્રહણ પૂર્ણ થયા પછી જ મંદિરની સફાઈ બાદ મંદિરના દરવાજા ભક્તો માટે ખોલી શકાય છે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.